રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા સમગ્ર રાજ્યમાં અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા અસામાજિક તત્વોની યાદી બનાવવા સૂચન કરવામાં આવ્યું છે. ત્યારે બીજી બાજુ Vadodara શહેરમાં તમામ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં રાત્રિ દરમિયાન વાહન ચેકિંગ કરવામાં આવતું હોય છે. તેમજ કેટલાક પોલીસ સ્ટેશનમાં રખડતા લોકોની કે ચાની કેટલી પર ચા પીવા ઉભેલા લોકોની અટકાયત પણ કરવામાં આવતી હોય છે. ત્યારે ગત મોડી રાત્રે કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ફતેપુરા ચાર રસ્તા પાસે કુંભારવાડા પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ટુ વ્હીલ તેમજ ફોર વ્હીલ વાહનના જરૂરી કાગળ તેમજ ડ્રાઇવિંગ કરનારનો લાયસન્સની તપાસ કરવામાં આવી હતી.
अरे भाई, हमको पहचान नहीं रहे तुम।